મારી બેન છો તમે, પણ આ સિવાય તમે બધું કરો, લોકોને પૂજા કરો, બધું કરો, તમને આરતી કરો, તમને તમને શરીરમાં આવે કરો તો એ કરો, એ ના નથી. પણ આ વસ્તુ મારો ભાઈ સંપૂર્ણ ખોટી છે, ખોટી છે, ખોટી છે, સમજી લેજો. સંપૂર્ણ તમે બોલશો, અમે જાતા છે, આ બધું સાબિત કરી દઈએ છીએ. કોઈ પણ જગ્યાએ તમે નહીં, કોઈ પણ જગ્યાએ સાબિત કરી, આખા ભારતમાં, વિદેશ પણ જાય છે, બંધ કરાવી છે એટલા માટે આ રહેવા દો તમે. બાકી પૂજા કરો બધું, આ એક આવું કરો મારી બેન, માણસો ભેગા કરવા માટે આવું કરો માં.
સાહેબ, હું હું એટલું ના, એવું નહીં.
આ બધું આપણી ઈચ્છા પ્રમાણે થાય, સમજી લેજો. એની ઈચ્છા પ્રમાણે નથી થતું.
નહીં,
એની ઈચ્છા તો આખા જગતની અંદર બધાને દુઃખ કરી નાખે, આખા જગતના લોકોને જાતિ ભેદ કરી દે, લોકોને કોઈ ગરીબાઈ નો રહે, રોજગારી મળી જાય. ભારતને એવી જરૂર છે, ભારતને ઘીની જરૂર નથી, સમજી લેજો. આટલા એક આટલા ઘીથી કઈ આખું કલ્યાણ, આ વિસ્તારનું આટલા દર્શન કરતા એનું કલ્યાણ નથી થવાનું. એવું કલ્યાણ કરો માતાજી પાસે કે આખા જગતની અંદર કોઈથી કોઈ ભેદભાવ ન રહે, બધા ઊંચ નીચના ભેદભાવ દૂર થઈ જાય. એવો ચમત્કારની અમે રાહ જોઈને બેઠા છીએ. મહેરબાની કરીને આ તમે જે કર્યું છે એ ખોટું કર્યું છે.
નહીં સાહેબ, એમની ઈચ્છા છે, પહેલી વાર કર્યું છે તો
તમે સાંભળો, પહેલી વાર ને છેલ્લી વાર છે, કેટલી વાર હવે થાય નહીં. વિજ્ઞાન જાથા આવે એટલે બીજી વાર થાય નહીં, આ યાદ રાખજો. એ માતાજીને નહીં કરે, પછી માતાજી કરવાનું જ નથી, એ યાદ રાખી દો. કોઈ આ કેમ થાય છે, શું થાય છે તમને હું બતાવીશ ત્યાં હલો પોલીસ સ્ટેશનમાં આ કેમ ઘી નીકળે છે બધું બતાવું તમને, બરાબર? આ ખોટું છે, આ સિવાય બધું કરો. ભલે માણસો આસ્થા પ્રમાણે દશામાનું વ્રત છે, આવો મારી ઘરે દશામાનું છે, કોઈ એવું કરો, આ જરૂર નથી. પણ અમારી અમારી લાગણી લોકો અમને કહે ને કે તમે આ લઈને ગયો તો આટલી એટલી થાળી નીકળી, આટલી થાળી કેનું કલ્યાણ થાય મને કયો ને? હાલો નહીં, આટલા માણસો તમે લાઈનમાં ઉભા છે, કેનું કલ્યાણ મને કેનું થાય છે? બરાબર? મને એક ખાલી કહી દો, અમે કેમ બીજો ચમત્કાર નથી થતો ભાઈ, બીજો કેમ નથી થતો? આ એક જ કેમ થાય? આવું કેમ આવી ઉભા રહ્યો?
સજારું આવે,
માતાજીને આંખમાંથી આંગળીમાંથી કેમ નીકળે?
સજારું આવે, એમની આશા પૂરી કરે મને.
એ બરાબર છે. તમને શક્તિ હું બધાને પાંત્રીસ વર્ષથી કરું છું, બધાની શક્તિ જાણું છું. મેં અઠાવીસો ભૂઈમાં ઓછામાં ઓછી ધૂણતા ખોટી રીતે બધા કરી દીધું કે જયંતભાઈ હવે બંધ કરી દીધું, બસ કરતા હતા, વાંધો નતો. પણ કઈ તમારી ખાનગી પેટી નથી, સમજી લેજો.
એમને વિશ્વાસથી લઈને આવે, એમને વિશ્વાસને સજ્જાથી જ આવે.
અમે ઈશ્વરને આપે એ બધા શ્રદ્ધાને ઈશ્વરથી આવે, તો તમારે એમને ભાવતો આવવા દો, તમને કોણ ના પડે?
એમને એમની આશા માં પૂરી કરે છે. બાકી અને એ એમની ઈચ્છા તો આલે, મને પરચા ગમતા નહીં, હું મને પરચા નહીં ગમતા, નહીં, પણ મને પરચા ગમતા જ નહીં.
મા તો મા પૂરી કરે તો પરચા તો પરચા ન કરતા તો આમાં તમે કરો જ માં, તો તમે શું કામ કર્યો પરચા?
મેં તો પહેલે
પરચા નહીં કરો મારી બેન સીતાબેન, પરચા રહેવા દ્યો, પરચા રહેવા દ્યો, તમે પરચા રહેવા દ્યો, બાકી બધું કરો.
નહીં પરચા, અને પરચા મને ગમતા જ નહીં, મને નહીં ગમતા પરચા. પરચા ગમતા નહીં એ નહીં, નકર બધા સેવા ગમતા નહીં, પરચા હું નહીં એ કરું.
તો એ એ સારી વાત છે. તમને તમને પરચા ન ગમતા હોય, આજે હું તમને કહું, આજથી આજથી તમને આ હાંડણીમાંથી નહીં નીકળે ઘી, સમજી લેજો.
એમની ઈચ્છા હોય તો કરે, બાકી હું ના કરું.
જાતા એકવાર આવ્યું એટલે એ ઘી નીકળવાનું બંધ થઈ ગયું. તમે મને કહેજો કે પરચો બતાવજો કે ભાઈ અમે આટલી જગ્યાએ આખા ભારતમાં જઈએ છીએ. મારી બેન, એટલું જ કરો તમે. બધા આસ્થાથી ભલે આવે, કોઈ પણ ના નથી. આ એક જ રહેવા દો, બસ આવું રહેવા દો. આવી થાય નહીં તમે આવી.
ભગવાનનું.